વિરમગામમાં સંભવનાથ જિનાલયની સાલગીરી ભવ્યાતિભવ્ય રીતે ઉજવણી કરાઈ. એકસો વર્ષથી પ્રાચીન શાંતિનાથ મંડળ દ્વારા શાસતરોકત વિધિ કરાઈ. જૈન ધર્મમાં દેરાસરની ધજા ચડાવવાનો ખૂબ મોટો મહિમા બતાવવામાં આવ્યો છે. આજે લાભાર્થી પરિવાર રશ્મિકા દીપકકુમાર શાહ પરિવારને આઈઓસી કોલોનીમાં સંઘના પ્રમુખ વિપુલભાઈ ગાંધી, ગીતાબેન નાનુભાઈ સહિતના અગ્રણીઓ ઢોલ નગારાથી સંઘની પરંપરા મુજબ વાજતે ગાજતે દેરાસર લાવવામાં આવ્યા હતા. એક દો તીન ચાર જીનશાસનનો જય જયકારના નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ત્યારબાદ એકસો વર્ષથી પણ પ્રાચીન શાંતિનાથ મંડળના સંધ્યા વેલાણી તથા પૂજા મહેતા, ડો જિજ્ઞેશભાઈ સહિતના અગ્રણીઓએ શાસ્ત્રોક્ત રીતે સત્તર ભેદી પૂજા કરાવી હતી, જેમાં પહેલા ભગવાનની સ્નાત્ર પૂજા સેવાલિયાથી પધારેલ બીનાબેન ચેતનભાઈ શાહ, ડો માનસી વૈભવ કોઠારી, એડવોકેટ કૃપા મિત વ્યાસ પરિવાર દ્વારા કરવામાં આવી હતી તથા સત્તર ભેદી પૂજામાં વડોદરા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ પરિવાર, કાશ્મીરા રીતેશ પટેલ તથા વૈશાલી પ્રકાશ કાછિયા પરિવારે વિશિષ્ટ મહાપૂજનમાં જોડાયા હતા તથા બરાબર શુભ અગિયાર સત્તાવીસ મિનિટે ધજા ચડાવવામાં આવી હતી. ત્યારબાદ જૈન અગ્રણી દીપક શાહે મોટી શાંતિ સંભળાવી હતી. ત્યારબાદ સંઘ સ્વામી વાત્સલ્ય યોજાયું હતું. આજના આ સાલગીરી કાર્યક્રમમાં આઈઓસીએલ કંપનીના હેડ ગુપ્તા સાહેબ, ડીજીએમ જૈન સાહેબ તથા મહેતા સાહેબ સહિત અગ્રણી અધિકારીઓ પણ પરમાત્માની ધજા નિમિત્તેના કાર્યક્રમમાં ઉત્સાહથી જોડાયા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે વિરમ ગામની અંદર જે આઈઓસી કોલોની છે એની બહાર સરસ મજાનું જૈનોનું સંભવનાથ ભગવાનનું જિનાલય છે. ખૂબ સુંદર મજાનું જિનાલય, શંખેશ્વર સંભવનાથ ભગવાન, શંખેશ્વરનાથ ભગવાન, પાર્શ્વનાથ ભગવાન, મહાવીર સ્વામી ભગવાન, આવું જિનાલય. એની આજે ધજાનો કાર્યક્રમ. જૈન શાસ્ત્રની અંદર જૈન ધજા ફરકાવી એ બહુ મોટો લાભ ગણાય. એટલે આજે રશ્મિકાબેન દીપકભાઈ શાહ એ અહીંયા આઈઓસી કોલોનીમાં રહે છે અને સંઘમાં છે, એટલે એમને ધજાનો લાભ લીધો હતો અને આખું ગામના લોકો આ સરસ મજાના ધજાના કાર્યક્રમની અંદર રહ્યા હતા. સત્તર ભેજી પૂજા ભણાવવામાં આવી, અઢાર અભિષેક આગલા દિવસે થયા. એની અંદર પવિત્ર નદીઓના જળ લાવવામાં આવે છે અને પરમાત્માની પૂજા કરવામાં આવે છે.
આજે સરસ મજાને પૂજન થઈ. નવમી પૂજા ધજાની આવે. જાત જાતના, જેને કહેવાય કે જળ પૂજા હોય, પુષ્પ પૂજા હોય, હાર પૂજા હોય, વાદ્યંત્ર પૂજા હોય, આવી અનેક પ્રકારની પૂજાઓ એ અહીંયા ભણાવવામાં આવી. અમારા જિજ્ઞેશભાઈ, સંધ્યાબેન, એમની પોતાની આખી ભક્તિની મંડળી, જે વિરમગામની અંદર જે સામાયિક મંડળ જે કહેવાય, જેને મહિલા મંડળ, એમને આવીને સરસ મજાની આ પૂજા ભણાવી અને સરસ મજાનો આ કાર્યક્રમ અત્યારે થયો. ખાસ વડોદરાથી પણ લોકો પધાર્યા, સેવાલિયાથી પધાર્યા, અમદાવાદથી પધાર્યા અને ઘણા બધા મહેમાનો આની અંદર શિરકત કરી અને સરસ મજાના જિનાલય પર ધજા ફરકાવવામાં આવી. દીપક શાહ.